આપણે પહોંચી ગયા છીએ અત્યારે પીલ ગાર્ડન. તો અત્યારે આ મજા આવે તમને?
હા, મજા આવે છે.
મજા આવે, ફૂલ મોજે મોજો આવે એમ ને.
ફૂલ મજા, ફૂલ મજા.
લઈ લીધી. અપુક આયા છે, આમે મેલડીમાનું મંદિર છે. મિત્રો ગુડ મોર્નિંગ, મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગે છે નવ ને પાંચ અને આપણે અત્યારે નાસ્તો કરવા બેઠવા. મિત્રો અત્યારે જો હું વસંતબાને લઈને આવી ગયો છું ઘરે. તમે ક્યાં જાવશો વસંતબા?
કાળિયા બીડમાં મેલડીમાં.
કાળિયા બીડે મેલડીમાં. આપણે તો શૂટિંગ ઉપર જવાનું છે. મેલડીમાં કાંઈ મેળ નહીં આવે જવાનો. મિત્રો હવે શૂટિંગ માટે રેડી થઈ ગયા છે. અત્યારના વાગે છે સાડા દસ અને આપણે અત્યારે શૂટિંગમાં જવાનું છે. એ ભાઈનો હમણાં ફોન આવી ગયો છે. હાલો તો શૂટિંગમાં જઈએ. મિત્રો આપણે નીકળી ગયા છીએ અત્યારે શૂટિંગ ઉપર. હાલો હવે શૂટિંગ કરવા જવાનું. આપણે પહોંચી ગયા છીએ અત્યારે પીલ ગાર્ડન. તો અત્યારે અમે બહાર જાવી છીએ. ચાલો હવે હમણાં અંદર જઈને પાછા મળશું. કરે છે શું કરે છો તું? હે આયા જો પૂતળું છે મોટું, સામે જોયું. લઈ જાઓ તને એના ગળા, હાલ લઈ જાઓ, હાલ ઓલા પૂતળા પાસે લઈ જાઓ તને, હાલ લઈ જાઓ ને. આ જોયું માથે પૂતળું દેખાય? હાલ હાલ આયા આયા, કાંઈ નહીં થાય તો બીવે શું હું જોતો એ બીવે. બોલો હાલ ને. ના અહીંથી રસ્તો પૂરો થઈ જાય જો, પછી ના જવાય ને, ના જાળી છે. આ હાલ હું જાવ એકલો. આ જો લહર પટ્ટી છે, આ લહરાય એવું છે. હું એ માથે ચડીને તે એ માથે ચડીને તો જો આ પૂતળું દેખાતું હશે તમને. હે આ વયે માથે માથે વયે. તો હવે ઠંડા ઠંડા મોસમમાં હાલતા હુઆ જો છાયો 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 અને આપણને વડવાઈને ડાળીઓ અડાતા અડાતા જો અહીં હાલવી છે. આ બટુડો છે આપણો. હલે તારે આગળ ના હે હાલવા ના આગળ હોય તો ઓલા પૂતળા આગળ નો આવ્યો. બોલ કેમ? જો અમે ખીચકલ્યું છે, ખીચકલ્યું જો દોડીને જાય. તું કેમ નો આવ્યો? હે જો એરુના રાફડા છે આયા, જાય હિંચકા ખાવાનું છે. જાવું તારે? હે તાતા કે કે હા સામે પૂતળા આગળ નહીં જોઈએ. નાનો આવ્યો. બોલો શૂટિંગ પૂરું થઈ ગયું છે. અત્યારે ક્યાં જવાનું છે? હે દાંતું કાઢે તને કહું કઈ નથી જવાનું. હવે આપણે રખડવી ઘડીક. હાલો તો હવે રખડવી, આટો મારે.
આટા મારીએ બધે.
પેલી ગાર્ડન ની અંદર એક મંદિર આવેલું છે હીરવા ઉખડા દાદાનું. હા
નાના છોકરાઓને ઉધરસ થઈ ગઈ હોય કે એવું કાંઈ હોય ને, એની માનતા આપણે અહીંયા લેવામાં આવે છે કે નાના છોકરાઓ બોકરાઓની બધી ઉધરસ મટી જાય.
અહીંયા હમ વધારે પડતી ઉધરસ હોય ને એની માનતા લેવામાં આવે છે અહીંયા.
હા,
ચાલો તો હવે દર્શન કરી લેવી.
તો અહીંયા ઘોડિયાને એવું ચડાવવામાં આવે છે નાના છોકરાઓને.
તો ઘોડિયાને એવું ચડાવવામાં આવે છે માથે.
હમ.
હાલો તો હવે દર્શન કરી લઈએ.
અહીંયા કયા ભક્તો દર્શનો કરવા આવે છે, લાખો ભક્તો અહીંયા દર્શનો કરવા આવે છે.
હે હા,
દર રવિવારે, આડા દિવસે, ઘણા દિવસે બધા માણસો અહીંયા દર્શન કરવા આવે છે.
હાલો તો મેં
જો આપણા રૂખડા દાદાનું મંદિર છે અહીંયા, નાના છોકરાઓ માટેનું ખાસ આવવા જેવી જરૂર છે. જે આપણે નાના છોકરાઓને ઉધરસ બુધરસ થઈ હોય, જે કાંઈ હોય, જો હા
અત્યારે બગીચો છે. તમે શું કરો છો વાળે? હે હે આ મજા આવે તમને?
હા, મજા આવે છે.
મજા આવે, ફૂલ મોજે મોજો આવે એમ ને?
ફૂલ મજા, ફૂલ મજા.
દરરોજ આવી જાવ કે દર રવિવારે?
દર રવિવારે. હવે તો વેકેશન પડશે એટલે હવે આવશું રોજ.
રોજ આવશો? ચાલો તો હવે ઘરે જશું. અત્યારે પીલી ગાર્ડનની મુલાકાત તો લઈ લીધી, તો હવે જાવી છે આપણે ઘર તરફ. હવે આગળ જાય છે, તો હાલો હવે જાવી ઘર તરફ. ભૂખ લાગી ગઈ? એ તારે શું ખાવું હાલ?
મોડી વેફર, મોડી વેફર.
હે મોડી વેપર આપજો. હવે ભૂખ લાગી ગઈ ને? હે મારે કાંઈ ના ખાવું.
ખાવું છે ક્યાંય? લે.
ના ના, હવે ઘરે જવાનું છે ને. હવે હું
હા
ઓય લઈ જઈ લઈ જઈ.
એ બબોલવા ના પણ વ્લોગ ઉતરે છે.
લે,
હું પાણી પી.
હે હું હું હે તને કહું, હું પાણી પી લે.
પાંચસો લાવો માં હોય તો.
નીકળી ગયા છે આપણે પીલ ગાર્ડન છે. એ ગોટી આપણે જવું ને હવે? હે જો ગેરમાંથી બંધ પડી ગયા. આ પાડીને થા માઇકમાં કહી દે એકવાર. હા હાલો તો હવે જાવી ઘરે. આપણા ઘરે પોગી ગયા છે. જોની તો આજે બહુ ભાવ દે છે. એ અમે આવી ગયો. હા, નિધિબેન હુતા છે. તે કાળિયા બેડ ગયા છે ને, એવી મજા આવી કે? હે ફૂલ મજા આવી. હું ન ગયો, મારે જવું હતું જ તે, પણ શૂટિંગ હતું ને એટલે. મિત્રો બપોરનું જમવાનું થઈ ગયું છે. જો અત્યારે દાળ ભાત બનાવ્યા નિધિબેને, ભૂંગળા અને દાળ ભાત ખાઈ લેવી. હાલો બધા જમવા. હવે જમીન મોરી. મિત્રો અત્યારે વાગ્યા છે પોણા ચાર અને અત્યારે તમને એમ લાગતો છે અવાજ શેનો આવે છે? આ પંખાનો અવાજ આવે છે. જો મારા મમ્મી અત્યારે ઘઉં આવેલે છે, જે કચરો હોય ને ઓલી આ બાજુ જઈને પડતો રહે. અત્યારે જો ઘઉં કરે છે. ચાલો હું થોડીક મદદ કરાવું. મિત્રો આપણે ઘરેથી નીકળી ગયા છે, અત્યારે જાવી છે આપણે પશુ દાદાને ઘરે. ચાલો જાવી. ઘરે પહોંચ્યો તાતો જો તાર નામ શું? ટેણી. ટેણી આપણી માથે અંકિત ના ટેણી.
અંકિત છે.
મેં તને મારું નામ, મેં તને ટેણી પાડ્યું.
અંકિત છે. મારું નામ અંકિત પાડ્યું.
અત્યારે આ મારી યાર ચેલેન્જ લગાડે. ઈ કાકા આઈફોન નું ને આ ફોન નું ઈ કાકા રિઝલ્ટ એ રિઝલ્ટ દેખાડે એમ કે મને કોણ છે હે કાકા? હે તો આઈફોન આઈફોન કહેવાય ને કાકા. હે તમને એ હજી હમણાં લીધો ને તા કે છે એ મને.
એવો એવો આઈફોન ફોન નો લેવા થથડિયા.
આ તો તને દેખાડી દઉં હું તમને ફોટામાં મેકી જોજો તમે.
ખાલી અમારું આ ખાલી આ નવો ફોન, આ તો આ ડબલું જૂનું છે.
હું ડબલું છું. અડધા સફરજનના અમે કેટલા દીધા ખબર છે તને? દોઢ લાખ રૂપિયા દીધા છે.
રૂપિયો રૂપિયો રૂપિયો
દોઢ લાખ રૂપિયા. હે કાકા,
રૂપિયો દીધો, રૂપિયો દીધો,
હમણાં છે ને આ ઉપડી જાય ને તો નવું બીજું સફરજન જોડાવા જવાનું.
રૂપિયો છે, રૂપિયો છે, રૂપિયાનો ભાઈ, રૂપિયાનો.
એટલે આવું ચમકેલું કઈ છે?
હવે રૂપિયાનો છે, તમે લેજો રૂપિયા.
હે તમને કે રૂપિયાનું છે?
આ રૂપિયાનું જ છે ને, સાચી વાત છે ને ભાઈ?
આપણે ઘરે પહોંચી ગયા. આ જો મારા પપ્પા, ટેણી, આ જો અપુક્કા અને આ ભાર્ગવી અને આ કૂતરો અને આ જો મેવ કાકા, બધા અત્યારે બેહવા આવ્યા છે. અત્યારના વાગ્યા છે છ અને આપણે જવાનું છે અત્યારે ભૂતે. તો હાલો જાવી. મેલડીમાં આવી ગયા. જો અત્યારે પ્રસાદી લઈ લીધી. અપુક્કા આવ્યા છે. અમે મેલડીમાંનું મંદિર છે. આજે કઈ શૂટિંગ ન કરી આવી કા, અંદર શૂટિંગ કરવાની મનાઈ હતી કા? સાચી વાત ને? હે
મને.
મનાઈ છે. ચા ભાઈ ચા ઢોળાવી. આપણે ઘરે પહોંચી ગયા. જરા મેં કાકા, નિધિબેન અત્યારે મોબાઈલ જોવે, મારા મમ્મી અત્યારે મોબાઈલ જોવે, મારા પપ્પા આમને બેઠા. અત્યારના વાગ્યા છે સાડા સાત. મેં કાકા આજે બેઠા છે. તે મિત્રો અત્યારે જમવાનું થઈ ગયું છે. પાઉંભાજી, ડુંગળી અને પાઉં પુલાવ અને મારા મમ્મી અત્યારે છાશ આપે છે. તો હાલો બધા જમવા. અત્યારે બે ગયા છે બધા જમવા. હાલો તો હવે હાલો મિત્રો, હવે જમીન કરવી નવરા થઈ ગયા છીએ. આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. આજનો વ્લોગ હું એન્ડ કરીશ.